Welcome to our YouTube channel. તો આજે તમારા માટે સારી એવી ઇન્ફોર્મેશન લઈને આવી ગયા છે રિક્રુટમેન્ટ, જે GSssb એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો એની અંદર કયા વિભાગની અંદર ભરતી છે, તો એની અંદર આપણે જોઈશું કે forest વિભાગની અંદર ભરતી આવેલી છે, બરાબર છે. તમે જોઈ શકો છો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બરાબર છે. દિવ્યાંગ વ્યક્તિઓ ઉમેદવારો માટે, બરાબર, દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતીની ઝુંબેશ ચાલી રહી છે અત્યારે ભરતી. તો જાહેરાત ક્રમાંક તમે જોઈ શકો છો ત્રણસો પાંત્રીસ વીસ પચીસ છવ્વીસ, વન રક્ષક એટલે forest માં છે, બરાબર. વન રક્ષક ક્લાસ થ્રી અંગેની વિગતવાર સૂચનાઓ, બરાબર, સૂચનાઓ છે. એ તમે વેબસાઇટ તમે જોઈ શકો છો, બરાબર છે. વેબસાઇટ પર ડાયરેક્ટ તમે જઈને પણ જોઈ શકો છો. તો આપણે શરૂ કરીએ છીએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વન અને પર્યાવરણ વિભાગ હસ્તકની મુખ્ય અગ્ર વન સંરક્ષણ અને Head of the Forest Force Gujarat રાજ્ય ગાંધીનગર કચેરીની હસ્તક વર્ગ ત્રણની વર્ગ ત્રણ માટેની એકસો સત્તાવન જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે, બરાબર છે. જે તમે ઓજસ પર જઈને ભરી શકો છો, બરાબર છે. એની માટે સ્પેશિયલ ડ્રાઈવ છે, બરાબર છે, દિવ્યાંગો માટેની. તો એ તમે ઓનલાઈન અરજી કરી શકો છો H T T P S double slash Ojas dot Gujarat dot gov પર જઈને તમે ઓનલાઈન ભરી શકો છો. ફોર્મ ભરવાના શરૂ ક્યારથી થાય છે, તો તમે જોઈ શકો છો એક આઠ બે હજાર પચીસના રોજ શરૂ થઈ ગયા છે અને છેલ્લી તારીખ છે દસ આઠ બે હજાર પચીસના રોજ, બરાબર. તમને દસ દિવસ આપવામાં આવેલા છે. તમારે આ નોટિફિકેશનના નિયમો તમારે જોઈ લેવાના રહેશે, બરાબર છે. આમાં સામાન્ય નિયમો આપેલા છે, સામાન્ય બાબતોનું ધ્યાન રાખવાનું છે, તે તમારે જોઈ લેવાનું રહેશે વિડીયો પોઝ કરીને. આપણે ડાયરેક્ટ મેન મુદ્દાની વાત કરીશું જે તમારે અગત્યની વાત છે અને તમારે પણ નોટિફિકેશન એકવાર વાંચી લેવાનું રહેશે, બરાબર. પછી તમારે ફોર્મ ભરવાનું રહેશે. જગ્યાની વાત કરી લઈએ તો જગ્યાની વાત આપણે કરી લઈએ છીએ, જગ્યા કયા કયા કેટેગરીની કેટલી જગ્યા આપેલી છે, બરાબર. તો અહીંયા વન રક્ષક વર્ગ ત્રણની એકસો સત્તાવન જગ્યા છે, બરાબર. ટોટલ એકસો સત્તાવન છે. એની અંદર એકસો સત્તાવન માત્ર સી કેટેગરી માટે જ આપેલી છે, બરાબર. જે કેટલા જેટલા દિવ્યાંગ ઉમેદવારો સી કેટેગરીની અંદર આવતા હશે એ લોકોને એકસો સત્તાવન જગ્યા આપવામાં આવેલી છે, એ લોકોને લાગુ પડશે, બરાબર. તમે જોઈ શકો છો અહીંથી અહીંયાથી તમને કેટેગરી પણ આપેલી છે, બરાબર. લેપ્રોસી કોડ, બરાબર, અને એ એ વી માટે એક્સાઇડ અટેક વિક્ટીમ, બરાબર છે, એ લોકો માટે એકસો સત્તાવન જગ્યાઓ આપેલી છે. આ નોંધ છે દિવ્યાંગ ઉમેદવારો માટેની, બરાબર, જે ઠરાવ બહાર પાડવામાં આવ્યો છે એ પ્રકારની એમની માટે જગ્યા બહાર પાડવામાં આવેલી છે, એ તમારે જોઈ લેવાનું રહે છે, બરાબર છે. કારણ કે વિડીયો બહુ લાંબો થઈ શકે છે. નીચે જઈશું, તમારે તમારા સર્ટિફિકેટ આપવાના રહેશે, બરાબર, જે લાગુ પડતા હોય તમારે આપવાના રહે છે.
નાગરિકતાની વાત કરીએ તો સામાન્ય રીતે આપણે બધા ભારતીય હોય છે, એટલે લોકો એની તમારે વાત નથી કરવાની. વય મર્યાદાની વાત કરીએ તો વય મર્યાદા તમારે છેલ્લી તારીખને ધ્યાનમાં લેવાના રહેશે, બરાબર છે. પરંતુ જો તમારે અઢાર વર્ષથી નીચેના હોવા જોઈએ, તેત્રીસ વર્ષથી વધુ તમારી ઉંમર હોવી જોઈએ નહીં. બાકી તમે અલગ અલગ કેટેગરી વાઇઝ એ લોકોને છૂટછાટ પણ મળવાપાત્ર છે, બરાબર. આ તમે જોઈ શકો છો, અલગ અલગ કેટેગરી પ્રમાણે દસ વર્ષથી લઈને તમને વીસ વર્ષ સુધીની કેટે વીસ વર્ષ સુધીની તમને છૂટછાટ મળે છે, એટલે તમે પિસ્તાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકો છો, બરાબર. અલગ અલગ કેટેગરી માટે, આ મહિલા માટે છે. પગાર પગાર ધોરણ તમને જોઈ શકો છો તમે અહીં પ્રથમ પાંચ વર્ષ માટે, બરાબર, પ્રથમ પ્રથમ પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર રહેશે અને બીજા જે અન્ય લાભ મળવાપાત્ર થશે એ તમને મળશે, બરાબર છે. પછી પાંચ વર્ષ પછી જ્યારે તમે પાંચ વર્ષ તમારા પૂરા થશે ત્યારે તમે સાતમા પગાર પંચમાં આવી જાઓ છો, બરાબર છે. પછી તમારે અઢાર હજારથી છપ્પન હજાર નવસો લેવલ ચાર મુજબ તમને મળવાપાત્ર રહેશે, બરાબર છે. એ તમને પાંચ વર્ષ પૂરા થયા પછી. આ નિયમો છે કે શૈક્ષણિક લાયકાત, શૈક્ષણિક લાયકાત શું છે? શૈક્ષણિક લાયકાત તો એની માટે તમારે ધોરણ દસ અથવા બાર, ધોરણ બાર પાસ કરેલું હોવું જોઈએ સમકક્ષ, બરાબર, અથવા તેની સમકક્ષ પાસ કરેલું હોવું જોઈએ. જાહેર ગુજરાત મુલકી સેવા પ્રમાણે તમારે કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ, બરાબર છે. અથવા તમે દસ બારની અંદર કમ્પ્યુટર કરેલું હોય તો બી તમારે વાંધો નથી. ગુજરાતી અને હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. ઉમેદવારે નીચે દર્શાવેલ લઘુત્તમ શારીરિક ધોરણો ધરાવતા હોવા જોઈએ, બરાબર. એટલે કે જો પુરુષો માટેની વાત છે, પુરુષો માટે શારીરિક ધોરણ ધરાવતા હોવા જોઈએ, બરાબર. મૂળ ગુજરાતના નિવાસીઓ માટે, બરાબર, મૂળ ગુજરાતના આદિવાસી આદિજાતિ વ્યક્તિઓ માટે એકસો પંચાવન સેન્ટીમીટર ઊંચાઈ, ઓગણએંસી સેન્ટીમીટર છાતી અને ફૂલાવ્યા સાથે ચોર્યાસી સેન્ટીમીટર થવી જોઈએ અને પચાસ કિલોગ્રામ વજન હોવું જોઈએ. અને મૂળ ગુજરાતના મૂળ ગુજરાતના અનુસૂચિત જાતિ સિવાયના ઉમેદવારો, બરાબર, એટલે કે સામાન્ય ઉમેદવારો માટે આટલી કેટેગરી છે, બરાબર. એ તમે જોઈ શકો છો. એ તમે જોઈ શકો છો, ફૂલાવેલી છાતીનું ઓછામાં ઓછા પાંચ સેન્ટીમીટર કરતાં ઓછું હોવું જોઈએ નહીં, બરાબર. અહીં નીચે આપ્યું છે મહિલા ઉમેદવારો માટે, મહિલા ઉમેદવારો માટેની મૂળ ગુજરાતના આદિજાતિ, બરાબર. તો તમે જોઈ લેવાનું રહેશે આટલું. પછી તમારે નીચે આવી જવાનું રહેશે, બરાબર છે. આ તમારે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટેની ખાસ સૂચનાઓ છે એ તમારે વાંચી લેવાની રહેશે, નોન ક્રિમિલેયર અને ક્રિમિલેયર માટેની, બરાબર છે. આ તમારે જોઈ લેવાનું રહે છે વિડીયો પોઝ કરીને. આર્થિક રીતે નબળા વર્ગની માટે આમાં પણ એ જ વસ્તુ છે, જે તમારે સર્ટિફિકેટ આપવાના હોય છે એ સર્ટિફિકેટ તમારે આ ડેટ સુધીમાં તમારે આપવાના રહે છે. જોઈ શકો છો તમે, બરાબર, પ્રમાણપત્ર તમારે આપવાના રહે છે. રમતગમતમાં તમે હોવ અથવા એનસીસી કેડેટમાં હોવ અથવા તો તમે વિધવા ઉમેદવાર હો તો તમને વધારાના ગુણ મળવાપાત્ર રહે છે, તો તમારે એ આપવાના રહે છે, બરાબર. અને એમાં તમે જોઈ શકો છો, બરાબર છે, સામાન્ય વહીવટ વિભાગ દ્વારા પસંદગી માટે તમારે એમસીક્યુ ટેસ્ટ આપવાની રહેશે, એમસીક્યુ ઓએમઆર અને એક કોમ્પ્યુટર બેઝડ રહેવાની છે, બરાબર. સીબીઆરટી સીબીઆરટી પર તમારે રહેવાની છે અને નોર્મલાઇઝેશનમાં તમને માર્ક્સ મળશે, બરાબર, મેરિટ નોર્મલાઇઝેશન પર બનશે.
શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદાની વાત કરીએ તો છેલ્લી તારીખ તમારે દસ આઠ બે હજાર પચીસ ગણવાની રહેશે, બરાબર છે? કોઈપણ પ્રકારનું સર્ટિફિકેટ તમારે આપવાનું હોય તો એની છેલ્લી તારીખ તમારે દસ આઠ બે હજાર પચીસને ધ્યાનમાં રાખીને તમારે સર્ટિફિકેટ આપવાના રહે છે. તે તારીખ સુધીમાં તમારા તમારા ડોક્યુમેન્ટની તારીખ તમારે કમ્પ્લીટ હોવી જોઈએ, બરાબર છે? કમ્પ્યુટરની જાણકારીની વાત કરીએ તો કમ્પ્યુટરમાં તમે ધોરણ દસ અથવા ધોરણ બારમાં તમે કમ્પ્યુટર વિષય સાથે ભણેલું હોય તો તમારે કમ્પ્યુટરનું સર્ટિફિકેટ અલગથી આપવાની જરૂર નથી, બરાબર છે? અરજી કરવાની રીત કઈ છે, બરાબર છે? તો આમાં બધું બતાવેલું છે અરજી તમારે કઈ રીતે કરવી. આમાં ડેટ તમે જોઈ શકો છો, બરાબર છે? એક આઠથી દસ આઠ સુધીમાં તમે ભરી શકો છો. અરજી માટે કઈ રીતે કરવાનું છે? તમારે સૌથી પહેલાં વેબસાઇટ પર જવાનું છે. વેબસાઇટ પર જઈ શકો છો. વેબસાઇટ પર ગયા પછી તમારે ત્રણસો પાંત્રીસ વીસ પચીસ છવ્વીસ વન રક્ષક વર્ગ ત્રણ, બરાબર, એ રીતે તમારે એપ્લિકેશન આપવાની રહે. આપણે આના માટે અલગથી વીડિયો બનાવી દઈશું, એપ્લિકેશન ફોર્મ કઈ રીતે ભરવું ડાયરેક્ટ જ, બરાબર છે? પરીક્ષાની ફીની વાત કરીએ પરીક્ષા ફીની વાત કરીએ તો પરીક્ષા ફી અનામત વર્ગ દિવ્યાંગ ઉમેદવારો માટે અને પરીક્ષા ફી ચારસો રૂપિયા રાખવામાં આવેલી છે. જે તમે પરીક્ષા આપવા જશો અને પરીક્ષા આપીને આવશો એટલે તમને રિફંડ મળવાનું છે, બરાબર છે? જે લોકો એક્ઝામ આપવા જશે એ લોકોને રિફંડ મળશે, બરાબર છે? ભરવાની છેલ્લી તારીખ તમને આપેલી છે બાર આઠ બે હજાર પચીસના રોજ તમારે ફીસ ભરવાની રહે છે, બરાબર? અને ફી ભર્યા પછી એની પ્રિન્ટ તમારે સેવ કરીને રાખી દેવાની. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો પરીક્ષા પદ્ધતિમાં એવું છે કે તમારે બે પ્રકારની એક્ઝામ રહેશે, બરાબર છે? પરંતુ આ આખો વિષય અલગ છે, તો આપણે આનો વીડિયો અલગથી બનાવીશું, બરાબર છે? પરીક્ષા માટેનું કે કેટલું હોય છે, કેટલું નથી હોતું, બરાબર? શારીરિક કસોટી શું હોય છે અને કઈ રીતનું હોય છે, સિલેબસ શું હોય છે, એ આપણે આનો વીડિયો અલગથી બનાવી દઈશું, બરાબર છે? તો જો તમને માહિતી ગમી હોય તો વિડીયોને like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્ર સુધી મોકલજો, જેથી એ પણ આ ફોર્મ ભરી શકે. તમને દસ દિવસ જ આપવામાં આવેલા છે ફોર્મ ભરવા માટે, તો જલ્દીથી જલ્દી ફોર્મ ભરી શકો છો. અને જો તમે ઘરે બેઠા ફોર્મ ભરવા માંગતા હોય અમારી પાસે, તો અમે પણ તમારું ફોર્મ ભરી આપીશું. Thank you for watching video.